નમસ્તે, તૃષા કુકિંગ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું બનાવી રહી છું વેજ મંચુરિયન. મંચુરિયન બનાવવા માટે મેં લીધું છે કોબી, દૂધી, ગાજર, મેંદાનો લોટ, કોર્નફ્લોર, આદુ લસણની પેસ્ટ, આજીનોમોટો, સ્વાદ પ્રમાણે મીઠું. કોબી, દૂધી, ગાજરને મેં છીણી લીધા. કોબીને મેં છીણી અને તેમાંથી પાણી કાઢી લીધું છે. દૂધીમાંથી પણ પાણી કાઢી લીધું છે. ગાજર, મેંદો, આ મેં 200 ગ્રામ મેંદો લીધો છે. 50 ગ્રામ કોર્નફ્લોર લીધેલું છે. આદુ લસણની પેસ્ટ, 1 ચમચી આજીનોમોટો, સ્વાદ પ્રમાણે મીઠું. હવે આપણે આ બધાને મિક્સ કરી લઈશું. આ રીતે આપણે બધું વેજીટેબલ ને લોટ બધું મિક્સ કરી લઈશું. લોટ બાંધતા હોય ને એ રીતે બધું મિક્સ કરી લેવાનું. આમાં પાણીની જરૂર નહીં પડે, કેમ કે દૂધી અને કોબીમાં બંનેમાં પાણી થોડુંક થોડુંક છૂટે જ છે, એટલે લોટ બંધાઈ જશે. આપણે બધું મિક્સ કરી લીધું છે. હવે આપણે એની ગોટી બનાવશું. તેલ આવી ગયું છે. હવે આપણે એની નાની નાની ગોળી પાડશું. આ ગોટી તળાઈ ગઈ છે. હવે આપણે એને કાઢી લઈશું. આ રીતે આપણે બીજો ઘાણ પાડશું.
આ બીજો ઘાણ પણ તૈયાર થઈ ગયો છે. મંચુરિયનની ગોટીઓ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એનો વઘાર કરશું. વઘાર માટે મેં લીલી ડુંગળી લીધી છે, ગાજર, કોબીજ અને કેપ્સિકમ, આદુ લસણની પેસ્ટ લીધી છે, શેજવાન સોસ છે, સોયા સોસ છે અને વિનેગર. હવે આપણે વઘાર માટે તેલ મૂકશું. 2 પાવડા તેલ લીધું છે. તેલ આવી ગયું છે, એમાં આપણે આદુ લસણની પેસ્ટ નાખી દઈશું, લીલી ડુંગળી, કેપ્સિકમ, ગાજર, થોડીક હળદર અને મીઠું. કેમ આપણે ગોટીમાં મીઠું નાખેલું છે એટલે આમાં થોડુંક જ નાખશું. અને આ રીતે બધું મિક્સ કરી અને 5 મિનિટ ચડવા દઈશું. હવે આપણે આ બધાને ફ્રાય કરશું 5 મિનિટ માટે. આ વેજીટેબલ ફ્રાય થઈ ગયું છે. હવે આપણે એમાં સોયા સોસ નાખશું, શેજવાન ચટણી નાખશું. મેં ગ્રીન લીધી છે, રેડ પણ નાખી શકાય. 1 ચમચી વિનેગર. વિનેગરનો ઉપયોગ આપણે ઓછો કરશું. હવે આપણે આ બધું મિક્સ કરી લઈશું. હવે આપણે આને ઘટ કરવા માટે 1 ચમચી મેં કોર્નફ્લોર લીધો છે, તેમાં આપણે થોડું પાણી નાખી અને તેને મિક્સ કરી લઈશું. આપણે ગ્રેવીને ઘટ કરવા માટે આ રીતે મિક્સ કરી અને એમાં નાખી દઈશું. હવે આપણે આમાં 2 ચમચી સોસ નાખીશું. આ બધું મિક્સ કરી લઈશું. હવે આપણે જે ગ્રેવી બનાવી છે એ નાખશું, એને ઘટ કરવા માટે. અને 1.5 ગ્લાસ પાણી નાખશું. આપણે જેવી ગ્રેવી બનાવવું એ પ્રમાણે આપણે પાણીનો ઉપયોગ કરશું. આ રીતે આપણે બધું મિક્સ કરી લઈશું અને ગ્રેવીને ઘડીક ચડવા દઈશું એટલે તે ઘટ થઈ જશે. પછી આપણે એમાં ગોટિયું નાખશું. હવે આપણી આ ગ્રેવી કમ્પ્લીટ થઈ ગઈ છે. આપણે એમાં ગોટિયું નાખશું.
આપણું મંચુરિયન તૈયાર છે. હવે આપણે એને બાઉલમાં લઈ લઈશું. આ રીતે આપણે એને બાઉલમાં લઈ લઈશું. આ આપણું મંચુરિયન તૈયાર છે. આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.